સુરતના સરથાણા વિસ્તારમાં જકાતનાકા પાસે આવેલા રાયઝોન પ્લાઝા શોપિંગ સેન્ટરના ATM મશીનમાં પૈસા ઉપાડવા આવેલા એક વ્યક્તિ સાથે એક અજાણ્યો ઈસમ પૈસા ઉપાડવાના મુદ્દે વિશ્વાસઘાત કરી ફરાર થઈ ગયો હતો.
સુરતના સરથાણા વિસ્તારમાં વધુ એક ચોરીનો બનાવ પ્રકાશમાં આવ્યો છે. સુરતના નાના વરાછા વિસ્તારમાં રૂકમણી સોસાયટી ખાતે રહેતા બાબુભાઈ ધમસીભાઈ લખાણી, જે પોતાના પરિવાર સાથે રહે છે, ગત રોજ તેમના નાના દીકરાના પોતાના ATM card આપી પૈસા ઉપાડવા માટે મોકલ્યો હતો અને તેમનો નાનો દીકરો સરથાણા જકાતનાકા સાઈઝોન પ્લાઝા શોપિંગ સેન્ટરમાં આવેલા ATM મશીનમાંથી પૈસા ઉપાડવા માટે ગયા હતા, પરંતુ તેને પૈસા ઉપાડતા આવડતું નહીં હતું. તે દરમિયાન ATM machine પાસે ઊભેલા એક અજાણ્યા વ્યક્તિએ તેને પૈસા ઉપાડવા માટે કહ્યું. અજાણ્યા વ્યક્તિએ તેનો ગુપ્ત નંબર મેળવી ધવલની નજર ચૂકવી ATM મશીનમાંથી 10,000 રૂપિયા ઉપાડી તેની સાથે વિશ્વાસઘાત કરી ફરાર થઈ ગયો હતો. બનાવ અંગે બાબુભાઈએ સરથાણા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપી વિરુદ્ધ ગુનો નોંધી તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. Bureau report, News4India, Surat.